નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. મિત્રો, મહાશિવરાત્રીના દિવસે જો તમે આ એક વસ્તુ ખાઈ લેશો તો મહાદેવની કૃપાથી તમારી સમસ્ત મનોકામના થઈ જશે પૂર્ણ. તેમજ મિત્રો, આ વસ્તુ એટલી બધી પવિત્ર છે કે જો તમે મહાશિવરાત્રીના દિવસે આ વસ્તુ ગ્રહણ કરી લેશો તો મિત્રો ઘરના બધા જ સભ્યોનું ભાગ્ય છે એ ચમકી જશે. કારણ કે મિત્રો, મહાશિવરાત્રીના દિવસે તમે જે કોઈ પણ કાર્ય અથવા તો ઉપાય કરો છો તો તમને એનું ફળ અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. કારણ કે મિત્રો, મહાશિવરાત્રીનો દિવસ છે એ ભગવાન શિવ અને માતા પાર્વતીને સમર્પિત હોય છે. આથી મિત્રો, તમે આ દિવસે જે કોઈ પણ ઉપાય કરો છો તો એનું ફળ તમને ભગવાન શિવ અને માતા પાર્વતી અવશ્ય આપે છે. આથી મિત્રો, મહાશિવરાત્રીના દિવસે જો તમે આ એક વસ્તુ ગ્રહણ કરી લેશો તો મિત્રો તમારા ઘરની ગરીબી છે એ હંમેશને માટે સમાપ્ત થઈ જશે. જો તમારા ઘરમાં ગરીબી, દરિદ્રતા તેમજ દોષ જેવા કે વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ, ગ્રહદોષ હશે તો મિત્રો એ સમાપ્ત થઈ જશે. આથી મહાશિવરાત્રીના દિવસે તમે અમુક એવા ઉપાય કરી લો છો તો મિત્રો મહાદેવની કૃપા તમને અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે કે જેનાથી તમારી સમસ્ત મનોકામના છે પૂર્ણ થઈ શકે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, મહાશિવરાત્રીનો પર્વ છે એ આપણે દર વર્ષે આ મહિનામાં કૃષ્ણ પક્ષની ચોથના દિવસે મનાવીએ છીએ. આથી મિત્રો, આ વર્ષે આવનારી છવ્વીસ ફેબ્રુઆરીના દિવસે મહાશિવરાત્રીનું વ્રત રાખવામાં આવશે. તેની સાથે જ મિત્રો એ વ્રતના પારણા છે આગળના દિવસે સત્યાવીસ ફેબ્રુઆરીના દિવસે છે. મિત્રો, મહાશિવરાત્રીનો દિવસ છે આપણા સનાતન ધર્મ માટે બહુ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, મહાશિવરાત્રીનો પર્વ છે એ ભગવાન શિવ તેમજ માતા પાર્વતીના વિવાહના રૂપમાં મનાવવામાં આવે છે. મિત્રો, પૌરાણિક કથા અનુસાર પ્રાચીન કાળમાં ફાગણ મહિનાની ચતુર્થી તિથિના દિવસે મહાશિવરાત્રી મનાવાય છે. આથી મિત્રો, આ દિવસે ભગવાન શિવ અને દેવી શક્તિનું મિલન થયું હતું. મિત્રો, મહાશિવરાત્રીની પૂજાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, તમે આ મહાશિવરાત્રીના દિવસે મહાદેવને લગતા અમુક એવા ખાસ ઉપાય કરી લો છો તો મિત્રો તમારી સમસ્ત મનોકામના છે પૂર્ણ થઈ શકે છે. તેની સાથે જ જો તમારી વર્ષો જૂની કોઈ મનોકામના હોય કે જે પૂર્ણ ન થતી હોય તો મિત્રો આજે અમે તમને એવા જ ઉપાય જણાવવાના છીએ કે જે તમારે આવનારી મહાશિવરાત્રીના દિવસે અવશ્ય કરી લેવા જોઈએ. મિત્રો, મહાદેવ છે એ બહુ ભોળા છે.
આથી જ તેને ભોળાનાથ કહેવામાં આવે છે. આથી આપણે મહાશિવરાત્રિના દિવસે જે કોઈ પણ ઉપાય કરીએ છીએ એનું ફળ આપણને અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, આપણે મહાશિવરાત્રિના દિવસે મહાદેવની પૂજા અર્ચના પૂરા વિધિવિધાથી કરીએ છીએ તો પણ આપણી ઈચ્છા છે પૂર્ણ થઈ શકે છે. જો આપણું વર્ષો જૂનું કોઈ કાર્ય હોય એ પૂર્ણ ન થતું હોય તો જો આપણે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની પૂજા અર્ચના કરીએ છીએ તો મિત્રો આપણું કાર્ય છે અવશ્ય પૂર્ણ થઈ શકે છે. આથી મિત્રો, આ વર્ષે આવનારી મહાશિવરાત્રિના દિવસે ઘણા બધા એવા દુર્લભ સંયોગોનું નિર્માણ થઈ રહ્યું છે. આથી મિત્રો, આવનારી મહાશિવરાત્રિના દિવસે સૂર્ય, ચંદ્ર તેમજ શનિનો વિશેષ ત્રિદશી યોગ બની રહ્યો છે. મિત્રો, આ યોગ છે સફળતા અને સમૃદ્ધિનું પ્રતીક મનાય છે. મહાશિવરાત્રિના દિવસે શિવયોગ અને સિદ્ધિઓનો સંયોગ પણ બની રહ્યો છે. આથી મિત્રો, આ યોગમાં જો તમે પૂજા અર્ચના કરો છો તો તમારી મનોકામના જલ્દી જ પૂર્ણ થઈ શકે છે. આની સિવાય મિત્રો, મહાશિવરાત્રિના દિવસે અમૃત સિદ્ધિયોગનું પણ નિર્માણ થવા જઈ રહ્યું છે. આ યોગમાં તમે જે કોઈ પણ કાર્ય કરો છો તેમ જ વ્રત કરો છો તો એનું ફળ તમને બહુ વધારે મળી શકે છે. માતા તેમજ બહેનો અને બધાને જ જણાવી દઈએ કે અમુક એવી રાશિઓ છે કે તે લોકોને શુભ ફળની પ્રાપ્તિ થવાની છે. તો મિત્રો, આ જાણકારી અમે વિડીયોના અંતમાં જણાવશું. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં મહાશિવરાત્રિના પર્વનું બહુ ખાસ મહત્વ રહ્યું છે. મિત્રો, આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહ થયા હતા. આ કારણથી જ જો તમે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની પૂજા અર્ચના તેમજ તેનો અભિષેક કરો છો અને આ દિવસે માતા પાર્વતી અને ભગવાન શિવના વિવાહ પૌરાણિક કથા અનુસાર કરો છો તો મિત્રો, એવી માન્યતા છે કે આ દિવસે ભગવાન શિવની વિધિવત પૂજા કરવાથી જીવનમાં ખુશી તેમજ શુભ સમૃદ્ધિ આવી શકે છે. તેની સાથે જ મિત્રો, તમને બધા જ દુઃખોથી મુક્તિ મળે છે. આથી મિત્રો, આ વર્ષની મહાશિવરાત્રિ છે એ બહુ ખાસ છે, કારણ કે મિત્રો, આ દિવસે મહાકુંભ છે એ પણ પૂર્ણ થવાનો છે. આથી મિત્રો, જો તમે આ મહાકુંભના છેલ્લા દિવસે એટલે કે મહાશિવરાત્રિના દિવસે પ્રયાગરાજમાં જઈને ગંગા સ્નાન કરો છો તો પણ મિત્રો, તમને મોક્ષની પ્રાપ્તિ થઈ શકે છે, તેમજ તમારી સમસ્ત મનોકામના છે પૂર્ણ થઈ શકે છે. આથી મહાશિવરાત્રિના દિવસે જો તમે કોઈ પણ પવિત્ર તીર્થમાં સ્નાન કરો છો તો પણ તમારી બધી જ મનોકામના છે પૂર્ણ થઈ શકે છે. તો મિત્રો, આવો હવે આપણે જાણીએ કે તમારી આવનારી મહાશિવરાત્રિના દિવસે એવી કઈ શુભ વસ્તુ ગ્રહણ કરી લેવી જોઈએ, એટલે કે તમારે એવી કઈ વસ્તુ ખાઈ લેવી જોઈએ કે મહાદેવની કૃપાથી તમારી મનોકામના છે પૂર્ણ થઈ શકે. તેની સાથે જ મિત્રો, જો તમે મહાશિવરાત્રિના દિવસે આ વસ્તુ ખાઈ લો છો તો તમારા ઘરની જે પણ ગરીબી છે એ સમાપ્ત થઈ શકે છે. અને જો તમારા ઘરમાં દોષ હશે જેવા કે વાસ્તુદોષ, શનિદોષ અને નજરદોષથી પણ તમને છુટકારો પ્રાપ્ત થશે. આથી મિત્રો, મહાશિવરાત્રિના દિવસે આ એક વસ્તુ જરૂર ખાઈ લેજો. તો મિત્રો, આ વસ્તુ જાણતા પહેલા જો તમે હજી સુધી આ વિડીયોને લાઈક ન કર્યો હોય તો મિત્રો, આ વિડીયોને એક લાઈક જરૂર કરી દેજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો કે જેથી કરીને મહાદેવની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, મહાશિવરાત્રિના દિવસે તમારે ભગવાન શિવને અર્પણ કરેલી ભાંગ જરૂર ખાઈ લેવી જોઈએ. મિત્રો, આ ભાંગ છે એ મહાદેવને બહુ જ પ્રિય વસ્તુ માનવામાં આવે છે. આથી જો તમે મહાશિવરાત્રિના દિવસે વધારે નહીં પણ એક ચમચી જેટલી ભાંગ તમે પ્રસાદના રૂપમાં ગ્રહણ કરો છો તો મિત્રો, મહાદેવની કૃપાથી તમારી સમસ્ત મનોકામના છે પૂર્ણ થઈ શકે છે. કારણ કે મિત્રો, મહાદેવને ભાંગ છે બહુ પ્રિય છે અને જો તમે આ દિવસે ભાંગને ગ્રહણ કરો છો તો મિત્રો, તમારા શરીરમાં જેટલી પણ નકારાત્મક ઉર્જા છે એનાથી તમે મુક્ત થઈ શકો છો. તેની સાથે જ જો તમારા ઘરે પણ તમે ભગવાન શિવના મંદિરેથી ભાંગ લઈને ઘરના સભ્યોને આપો છો તો મિત્રો, તમારા ઘરમાં પણ શુભ સમૃદ્ધિ આવે છે. તેમજ ઘરમાં નકારાત્મક ઉર્જા હોય તો એનો પણ નાશ થઈ શકે છે. આથી મિત્રો, મહાશિવરાત્રિના દિવસે જો તમે વ્રત ન રહો તો ચાલશે, પણ આ દિવસે તમે ભગવાન શિવને અર્પણ કરેલી ભાંગ જરૂર ગ્રહણ કરી લેજો કે જેથી કરીને ભગવાન મહાદેવીની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે. તેની સાથે જ મિત્રો, શિવપુરાણમાં એવું જણાવવામાં આવ્યું છે કે દૂધ, દહીં, ઘી, મધ અને મિત્રો ગંગાજળથી શિવલિંગનો અભિષેક કરવાથી ભગવાન શિવ છે બહુ પ્રસન્ન થઈ શકે છે. મિત્રો, જો તમે આ વસ્તુમાંથી કોઈ વસ્તુ અર્પણ ન કરી શકો તો માત્ર તમારે એક શુદ્ધ જળમાં ગંગાજળ ભેળવીને ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. મિત્રો, જ્યારે પણ તમે અભિષેક કરો છો ત્યારે તમારે મહામૃત્યુંજય મંત્રનો જપ કરતો રહેવો જોઈએ. તેની સાથે જ મિત્રો, ભગવાન શિવની પૂજામાં તમારે બિલીપત્ર પણ અવશ્ય અર્પણ કરવા જોઈએ, કારણ કે મિત્રો, ભગવાન શિવની પૂજામાં બિલપત્રનું બહુ જ ખાસું મહત્વ છે. કારણ કે મિત્રો, બિલીપત્રના વૃક્ષને સાક્ષાત મહાદેવનું વૃક્ષ તરીકે ઓળખવામાં આવે છે. કારણ કે મિત્રો, પૌરાણિક માન્યતા અનુસાર એક શિકારી વન્યજીવોના ડરથી બિલીપત્રના વૃક્ષની નીચે આખી રાત બેઠો રહ્યો હતો અને મિત્રો, એ ભિખારીને ઊંઘ ન આવે એટલા માટે બિલીપત્રના પાનને નીચે ફેંકતો રહ્યો અને મિત્રો, સંયોગ એવો બનવો કે એ બિલીપત્રના વૃક્ષની નીચે શિવલિંગ સ્થાપિત હતી અને મિત્રો, આ શિકારી દ્વારા બિલીપત્રના પાન નીચે પડવાથી મિત્રો, એ પાન છે એ સીધા ભગવાન શિવને જ અર્પણ થતા હતા. આથી મિત્રો, એ શિકારીની સામે ભગવાન શિવ છે પ્રગટ થઈ ગયા હતા અને મિત્રો, એ શિકારી છે એ મોક્ષનો અધિકારી બની ગયો હતો.
આથી મિત્રો, શિવપુરાણમાં એવું કહેવામાં આવે છે કે જો તમે ત્રણ પાનવાળું બિલીપત્ર છે એ શિવલિંગ ઉપર અર્પણ કરો છો તો એ વ્યક્તિ પાપ મુક્ત થઈ શકે છે. મિત્રો, આમ જોઈએ તો એક બિલીપત્રનું પર્ણ અર્પણ કરવાથી જ ભગવાન ભોળાનાથ પ્રસન્ન થઈ શકે છે. પણ મિત્રો, જો સંભવ હોય તો મિત્રો અગિયાર અથવા તો એકાવન બિલીપત્ર તમારે ભગવાન શિવને અવશ્ય અર્પણ કરવા જોઈએ. તેમજ મિત્રો, મહાશિવરાત્રિના દિવસે જો તમે મંદિરે જાવ તો મિત્રો તમારે ભગવાન શિવની પૂજામાં અક્ષત અવશ્ય અર્પણ કરવા જોઈએ. જો મિત્રો સંભવ હોય તો મિત્રો તમારે પીળા વસ્ત્રમાં હવા મુઠ્ઠી ચોખા રાખીને શિવલિંગ ઉપર અર્પણ કરવા જોઈએ. આના પછી મિત્રો તમારે ઓમ નમઃ શિવાય મંત્રનો જેટલો બને એટલો જાપ જરૂર કરવો જોઈએ. આ વિધિથી મિત્રો શિવલિંગની પૂજા છે એ ગૃહસ્થ માટે બહુ શુભ મનાય છે. આનાથી મિત્રો તમારી આર્થિક સમસ્યા છે એ દૂર થઈ શકે છે. તેની સાથે જ મિત્રો અમુક લોકો છે એ ભગવાન શિવનો અભિષેક છે દૂધથી કરે છે, પણ જો મિત્રો તમારી પાસે કાચું દૂધ હોય તો જ તમારે આ વસ્તુ કરવી જોઈએ. પણ જો મિત્રો તમે દૂધ ગરમ કરેલું હોય અથવા તો કોઈ પેકેટ વાળું હોય તો મિત્રો તમારે આ દૂધથી શિવલિંગનો અભિષેક ના કરવો જોઈએ. આથી મિત્રો શાસ્ત્રો અનુસાર શિવ પૂજામાં કાચા દૂધનો જ ઉપયોગ કરવો જોઈએ. તેમજ મિત્રો હવે આપણે જાણીએ કે તમારે આ વસ્તુથી ક્યારે પણ શિવલિંગનો અભિષેક ન કરવો જોઈએ. એટલે કે મિત્રો તમે શિવલિંગનો અભિષેક છે એ શંખથી ન કરવો જોઈએ, કારણ કે મિત્રો ભગવાન શિવે શંખચૂર નામના રાક્ષસનો વધ કર્યો હતો. આથી મિત્રો ભગવાન શિવનો અભિષેક છે એ શંખથી ક્યારેય ન કરવો જોઈએ. તેની સાથે જ મિત્રો જો તમે મહાશિવરાત્રિનું વ્રત રહો છો તો તમારે વ્રતનું પૂરેપૂરું પાલન કરવું જોઈએ. મહાશિવરાત્રિના દિવસે અમુક ભક્ત છે એ નિર્જળ ઉપવાસ પણ રાખે છે અને અમુક લોકો આ દિવસે ફળાહાર ઉપર પણ રહે છે. આથી મિત્રો તમે ક્ષમતા અનુસાર કોઈ પણ ઉપવાસ રાખી શકો છો. અને જો તમે આ મહાશિવરાત્રિના દિવસે નિર્જળા વ્રત રાખ્યું છે તો મિત્રો તમારે આ દિવસે એક ટીપું પણ જળગ્રહણ ન કરવું જોઈએ. તો મિત્રો હવે આપણે જાણીએ કે મહાશિવરાત્રિના દિવસે તમારે આ વસ્તુ અવશ્ય ઘરે લાવવી જોઈએ. મિત્રો મહાશિવરાત્રિના દિવસે તમારે નાની નંદી મહારાજની પ્રતિમા અવશ્ય ઘરે લાવવી જોઈએ. મિત્રો નંદી છે એ ભગવાન શિવને બહુ પ્રિય છે અને તેનું વાહન પણ છે. આથી જો મિત્રો મહાશિવરાત્રિના પાવન પર્વ ઉપર જો તમે નંદી મહારાજની નાની એવી મૂર્તિ ઘરે સ્થાપિત કરો છો તો મિત્રો ભગવાન શિવ છે બહુ પ્રસન્ન થઈ શકે છે. મિત્રો તમે ચાંદીની બનેલી નાની એવી નંદી મહારાજની મૂર્તિ ઘરે લાવીને પોતાના મંદિરમાં અથવા તો ધન રાખવાની તિજોરીમાં પણ મૂકી શકો છો. આનાથી મિત્રો તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તેમજ મિત્રો મહાશિવરાત્રિના દિવસે તમારે એકમુખી રુદ્રાક્ષ અવશ્ય ઘરે લાવવું જોઈએ. મિત્રો રુદ્રાક્ષ ઘણા પ્રકારના હોય છે.
પણ મિત્રો, એક મુખી રુદ્રાક્ષને ભગવાન શિવનું સ્વરૂપ મનાય છે. તેની સાથે જ મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં રુદ્રાક્ષને સુખ, શાંતિ અને સમૃદ્ધિનું પણ પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર મહાશિવરાત્રિના શુભ દિવસ ઉપર એક મુખી રુદ્રાક્ષ લાવીને તેને ભગવાન શિવના મંત્રોચ્ચારની સાથે સિદ્ધ કરી લેવું જોઈએ અને તમે તેને ઘરના મંદિરમાં પણ સ્થાપિત કરી શકો છો અથવા એને તમે ધન રાખવાની તિજોરીમાં પણ સ્થાપિત કરી શકો છો. તેની સાથે જ મિત્રો, મહાશિવરાત્રિના દિવસે શિવલિંગની પૂજા અર્ચનાનું પણ વિશેષ મહત્વ રહ્યું છે. તેમજ મિત્રો, શિવલિંગના અભિષેક વગર મહાશિવરાત્રિની પૂજા અર્ચના છે અધૂરી મનાઈ છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મિત્રો, મહાશિવરાત્રિના દિવસે તમે ગ્રહદોષથી મુક્તિ મેળવવા માંગો છો તો મિત્રો, રત્નોથી નિર્મિત શિવલિંગ તમે ઘરે લાવીને સ્થાપિત કરી શકો છો. આનાથી મિત્રો, પિતૃદોષ, કાલસર્પદોષથી પણ તમને મુક્તિ મળી શકે છે. જેની સાથે જ મિત્રો, ભગવાન શિવને બિલીપત્રના પર્ણ બહુ જ પ્રિય છે અને મિત્રો, આ બિલીપત્ર વગર ભગવાન શિવની કોઈ પણ પૂજા છે અધૂરી માનવામાં આવે છે. તો મિત્રો, મહાશિવરાત્રિના દિવસે તમારે પોતાના ઘરે બિલીપત્ર અવશ્ય લાવવા જોઈએ અને ભગવાન શિવની પૂજા અર્ચના કરવી જોઈએ. આનાથી મિત્રો, ભોળાનાથની કૃપા તમને પ્રાપ્ત થશે. તેની સાથે જ મિત્રો, મહામૃત્યુંજય યંત્રને બહુ જ પ્રભાવશાળી માનવામાં આવે છે. આથી મિત્રો, જે કોઈ પણ ઘરોમાં મહામૃત્યુંજય યંત્રથી નિયમિત પૂજા અર્ચના થાય છે ત્યાં રોગ, દોષ, આર્થિક તંગી વગેરેનો સામનો કરવો પડી શકતો નથી. આટલા માટે મિત્રો, તમે મહાશિવરાત્રિના દિવસે મહામૃત્યુંજય યંત્ર ઘરે અવશ્ય લાવી શકો છો અને તેને ઘરે લાવીને સ્થાપિત કરી શકો છો અને નિયમિત તેની પૂજા અર્ચના કરવી જોઈએ. તેમજ મિત્રો, મહાશિવરાત્રિની રાતે તમારી આ કાર્યો અવશ્ય કરી લેવા જોઈએ. તો મિત્રો, મહાશિવરાત્રિની રાતે શિવ મંદિર જઈને તમારે એક દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. મિત્રો, શિવપુરાણ અનુસાર કુબેર દેવે પૂર્વ જન્મમાં રાતના સમયમાં શિવલિંગની પાસે અજવાળું કર્યું હતું. તો મિત્રો, આ જ કારણ છે કે તે આગળના જન્મમાં દેવતાઓના કોષાધ્યક્ષ બન્યા હતા. મિત્રો, એવી પણ માન્યતા છે કે મહાશિવરાત્રિના દિવસે શિવલિંગની પાસે જો તમે એક દીવો પ્રગટાવો છો તો મિત્રો, ધન સંબંધિત સમસ્યા છે દૂર થઈ શકે છે. તેમજ મિત્રો, શિવરાત્રિના દિવસે તમે પોતાના ઘરે એક નાની શિવલિંગ અવશ્ય ઘરે લાવજો અને ઘરના મંદિરમાં સ્થાપિત કરજો. મિત્રો, બધી જ shivratri તેમજ દરરોજ આ શિવલિંગની પૂજા અર્ચના કરવી જોઈએ. આ ઉપાયને કરવાથી મિત્રો, ઘરની દરિદ્રતા તેમજ ગરીબી છે દૂર થઈ શકે છે અને લક્ષ્મી માતાની કૃપા પણ તમને પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, આ ઉપાય કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવી શકે છે.
તેની સાથે જ મિત્રો, મહાશિવરાત્રિના દિવસે કોઈ પણ પરિણીત મહિલાએ શૃંગારનો સામાન કોઈને દાનમાં જરૂર આપવો જોઈએ. આથી તેના જીવનમાં જે કોઈ પણ સમસ્યા હશે એનાથી તેને છુટકારો મળી શકશે. આ ઉપાય કરવાથી તમારા પતિનું આયુષ્ય છે એ લાંબુ થઈ શકે છે અને મિત્રો, તમારા દાંપત્ય જીવનમાં પણ મધુરતા આવી શકે છે. મિત્રો, મહાશિવરાત્રિના દિવસે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને અનાજનું દાન કરવું બહુ જ શુભ મનાય છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર આ દિવસે ગરીબોને દાન કરવાથી આપણા જૂના બધા જ પાપોનો નાશ થઈ જાય છે અને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, મહાશિવરાત્રિના દિવસે બીલીપત્રના વૃક્ષની નીચે ખીરનું દાન કરવાથી લક્ષ્મી માતાની વિશેષ કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, આ ઉપાય કરવાથી જીવનભર સુખ સુવિધાઓની પ્રાપ્તિ થઈ શકે છે અને તમારા બધા જ કાર્યોમાં તમને સફળતા પ્રાપ્ત થઈ શકે છે. તેમજ મિત્રો, હવે આપણે એ જાણીએ કે તમારે મહાશિવરાત્રિના દિવસે ગાય માતાને આ વસ્તુ જરૂર ખવડાવી દેવી જોઈએ. તો મિત્રો, મહાશિવરાત્રિના દિવસે તમારે એક ગોળનો ટુકડો પોતાના હાથમાં લઈ લેવો જોઈએ અને મિત્રો, સાંજના સમયે મહાશિવરાત્રિના દિવસે એક રોટલી લઈને એમાં ગોળ નાખીને ગાય માતાને ખવડાવી દેવી જોઈએ. તેની સાથે જ મિત્રો, તમારે એ રોટલીમાં એક તુલસીનું પાન પણ નાખી દેવું જોઈએ. જો તમે આ પ્રકારે ગાય માતાને રોટલી ખવડાવી દો છો તો મિત્રો, ગાય માતાની અસીમ કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, આવું કરવાથી વિશેષ લાભ થઈ શકે છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.